મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે તમે જે પોસ્ટર તમારા બનાવો છો એ પોસ્ટર તમે કઈ રીતે બનાવો છો. તો મિત્રો, આ સ્પેશિયલ વિડીયો તમારા માટે બનાવ્યો છે. તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે આપણે પોસ્ટર કઈ રીતે બનાવીએ છીએ, પોસ્ટરના જે કે જે અક્ષરો છે અથવા જે પાછળ બેકગ્રાઉન્ડ છે, ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ, એ કઈ રીતે લાલ પટ્ટીની જે અલગ અલગ કલરમાં લગાવું છું, એ બધા કલરના ફિલ્ટરો છે, ક્લિપો છે, એ હું કઈ રીતે ક્યાંથી ડાઉનલોડ કરું છું અને જે આખું થંબનેલ બનાવું છું હું કઈ રીતે બનાવું છું, આખી માહિતી તમને છે ને વિડીયોની અંદર આપવાનું છું. કયા કયા એપ્લિકેશનની જરૂર પડે છે એના માટે અને ફોન્ટની સ્ટાઇલમાં લખું છું એ પણ કઈ રીતે લખું છું ને એ બધી માહિતી મિત્રો તમને વિડીયોની અંદર આપવાનું છું. બસ મિત્રો, વિડીયોની અંદર ધ્યાન આપજો, કારણ કે જો તમે થોડો પણ વિડીયો સ્કીપ કરશો તો મેન પોઈન્ટ અમુક મિત્રો તમે ભૂલી જાઓ છો અને તમે પછી એવું કહેશો કે આ મેન પોઈન્ટ તો તમે એની અંદર દેખાડ્યો જ નથી. પણ મિત્રો, એવું નથી. જે હું થંબનેલ બનાવવાનો છું એ થંબનેલ તમારી સામે બનાવવાનું છે. બસ વિડીયો તમે પૂરી જોશો એટલે તમને આવડી જશે. અને જે ક્લિપ, આ ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ, જે ફંટ કઈ રીતે જોઈન્ટ કરું છું એ બધું જ મિત્રો છે ને તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું. વિડીયો થોડીક લાંબી બનશે, બાકી વિડીયોમાં ધ્યાન આપજો. જો વિડીયો તમને ગમે છે તો બસ એક કોમેન્ટ કરી દેજો અને યુટ્યુબ ચેનલના દરેક પોસ્ટર તમારે કે થંબનેલ બનાવવો હોય ને તો બિંદાસથી તમે બનાવી શકો છો. બસ થોડુંક વાર લાગશે, તમે પહેલેથી બનાવેલા નથી એટલે તમને થંબનેલ બનાવવામાં છે ને થોડોક ટાઈમ લાગશે. બાકી બિંદાસથી તમે પછી છે ને દસથી પંદર મિનિટમાં તમારા કોઈ પણ યુટ્યુબનું તમે બિંદાસથી થંબનેલ બનાવી શકશો. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચલો લઈ જાઉં છું મિત્રો, જે એપ્લિકેશનની અંદર હું એડિટિંગ કરું છું અને કઈ રીતે થંબનેલની અંદર ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ બધી જે સિસ્ટમ લગાવું છું, બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો. અને યુટ્યુબ ચેનલમાં કોઈ પણ પ્રોબ્લેમ તો દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે, તો ખાસ મિત્રો જઈને તમે જોઈ શકો છો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો Technical Jay Gogaને. ચલો લઈ જાઉં છું મોબાઈલની સ્ક્રીન ઉપર મિત્રો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. તમે જોઈ રહ્યા છો આ સ્ક્રીન તમારી, આ મારા ફોનની સ્ક્રીન છે. હવે સૌથી પહેલાં તો મિત્રો મેન એપ્લિકેશન છે પિક્સલ લેબ. જો તમારા થંબનેલ કે પોસ્ટર બનાવવાનું હોય ને તો પિક્સલ લેબને આપણે ખાસ સિલેક્ટ કરવાનું છે. તમને ગૂગલ પ્લે સ્ટોરની અંદરથી મળી રહેશે. તો અહીંયા જો અમારું થંબનેલ ઓલરેડી મેં અહીંયા એક આજનું જે બનાવેલું છે અહીંયા તમને જોવા મળી રહ્યું છે. આ બધી સિસ્ટમ છે, આની ઉપર હું ક્લિક કરું છું તો મેં એની અંદર જે સિસ્ટમ લગાવી છે બધી સિસ્ટમ તમને અહીંયા જોવા મળી રહેશે કે મેં જે થંબનેલ ઉપર ફોટો ઉપર લગાવ્યું છે કેટલી સિસ્ટમ લગાવેલી છે, બધી સિસ્ટમ તમને અહીંયા મળી રહી છે. અને આ બધી લોક છે. અને આ જે બધી સિસ્ટમ એરો છે, ગોળ રાઉન્ડ છે, યુટ્યુબનું જે આઇકન છે અહીંયા તમને આને બેકગ્રાઉન્ડ લાલ કલરની પટ્ટી છે, આ બ્લેક પટ્ટી છે, આ બધું સિસ્ટમ અહીંયા જો જે આછો કલર નીચે દેખાતો હોય બેકગ્રાઉન્ડમાં અહીંયા ચારે જે બોર્ડર સાઈડની આ બધી સિસ્ટમ મેં લગાવેલી છે. આ બધી કઈ રીતે આપણે લગાવવાનું છે ને થંબનેલ આપણે કઈ રીતે બનાવવાનું છે અને જે એનું ટાઇટલ, હવે તમે ટાઇટલ પણ જોઈ લો, ટાઇટલ આ ટાઈપનું છે, આવા અક્ષરોમાં તમારે કઈ રીતે લખવાનું છે બધું તમને વિડીયોની અંદર મળવાનું છે. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. તો તમે થોડી પણ સ્કીપ કરશો, વિડીયો ભલે થોડી લાંબી બનશે, કારણ કે ઘણા લોકોની કોમેન્ટ હતી એટલા માટે મિત્રો આપણે આ વિડીયો બનાવી છે. તો અહીંયાથી સૌથી પહેલાં તો હું અહીંયા છે ને ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયાથી બધું છે ને એક્સેપ્ટ કરી લઉં, એટલે બધું આખું બેકગ્રાઉન્ડ અહીંયાથી બધું રિમૂવ થઈ જાય અને ફરીથી આપણે નવેસરથી આપણે શરૂઆત કરીએ. હવે મિત્રો આ ટાઈપનું પેજ ઓપન થશે. જેવું તમે પિક્સલ લેબને ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. તો અહીંયા જે થ્રી લાઇન એટલે જે ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કરીને તમને અહીંયા ઓપ્શન મળશે ઇમેજ સાઇઝ, મતલબ આપણે ઇમેજની સાઇઝ કેટલી રાખવાની છે. કમ્યુનિટી બનાવવાની હોય તો મિત્રો અહીંયા કોઈ સેટિંગ કરવાની કોઈ જરૂર નથી, આ કમ્યુનિટી પોસ્ટ છે. પણ આપણે યુટ્યુબનું થંબનેલ બનાવવાનું છે તો આ સાઇઝ ઉપર ક્લિક કરીને આ એરોનું આઇકન છે એની ઉપર તમે ક્લિક કરીને અહીંયા યુટ્યુબ થંબનેલ લખેલું છે એની ઉપર ક્લિક કરીને તમારે ઓકે કરી દેવાનું છે. ઓકે કરી દીધું છે. હવે જે આ ટેક્સ્ટ છે એને આપણે અહીંયાથી ડિલીટ કરી લેવાનું, તો આપણે અહીંયા ડિલીટ કરી દીધું છે. હવે જો તમારી પાસે પહેલેથી કોઈ બેકગ્રાઉન્ડ છે તો તમારે બેકગ્રાઉન્ડ પ્લસવાળા આઇકન ઉપર કરીને મેં અહીંયા ફોટો આપણા ખેતરની ઓલરેડી ઘણી બધી ફોટો પાડેલી છે, તો અહીંયા કેમેરાવાળા ઓપ્શનમાં જઉં છું હું અને અહીંયા મેં ઘણી બધી પહેલે એક ફોટો પાડેલી છે, એ ફોટો તમારી સામે સિલેક્ટ કરીને દેખાડું છું. તો અહીંયાથી કોઈ પણ એક ફોટો હું સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયા ચલો મેં ફોટો સિલેક્ટ કરી લીધી. એમાં તમારે છે ને જો અહીં સોળ પોઈન્ટ નવ છે એ સાઇઝ તમારે સિલેક્ટ કરી લેવાની છે અને આપણે ડન કરી લઈએ અને અહીંયા આપણે ફૂલ સાઇઝ આવી રીતે કરી લેવાની. અહીંયા આ એરો ઉપર ક્લિક કરીને તમારે એને લોક કરી દેવાનો છે. લોક કરી દીધો છે. હવે સૌથી પહેલાં તો મિત્રો તમને જો બેકગ્રાઉન્ડ, મેં તમને એરોની વાત કરી કે જે બેકગ્રાઉન્ડની અંદર ક્લિપો મળે છે, ક્લિપો આપણે મિત્રો ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, તો મિત્રો ખાસ વિનંતી છે ક્લિપો તમારે ડાઉનલોડ જે હું તમને દેખાડું છું કઈ રીતની ક્લિપો છે. તો પહેલાં તો મિત્રો આપણે છે ને બેકગ્રાઉન્ડ પહેલાં જે તમારી ફોટો છે ને એને તમારે પીએનજી બનાવી લેવાની છે, પીએનજી. હવે પીએનજી બેકગ્રાઉન્ડ આપણે કઈ રીતે બનાવવું પડશે, તો પીએનજી ફોટો મિત્રો તમને ખબર છે બીજી રિમૂવ કરીને વેબસાઇટ છે એની ઉપર ક્લિક કરીને તમારા ફોટોનું બેકગ્રાઉન્ડ તમે રિમૂવ કરી શકો છો. તો મારી પાસે પહેલેથી એક ફોટો છે, મેં અહીંયા જે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલી છે એ ફોટો હું અહીંયા લાવી દઉં છું. તો ચલો આપણે ઇમેજ સાઇઝમાં જવું અને આ ડાઉનલોડનું ઓપ્શન છે, તો ડાઉનલોડના ઓપ્શનમાં જઈને તો અહીંયા જે મારી આ ફોટો છે, જો આ ફોટો મેં ઓલરેડી ઘણી ખરી બનાવેલી છે. ફોટો બેસ્ટ તમારી હોવી જોઈએ મિત્રો, ખાસ ધ્યાન જે તમારા ફોટા ઉપર ડિપેન્ડ કરે છે. હવે આ ફોટો મેં આ ટાઈપની લીધી છે, જોઈ લો, ખાસ ધ્યાન આપજો મિત્રો, ફોટો આ ટાઈપની લીધી છે અને અહીંયા મેં આ રીતે સેટ કરી લીધી છે. તો ફોટો થોડોક બ્લેકમાં દેખાય છે, તો આપણે એને છે ને તો અહીંયા તમને કલર ફિલ્ટરનું એક ઓપ્શન મળે છે, કલર ફિલ્ટરનું, એની પર આપણે ક્લિક કરીને અહીંયા બ્રાઉઝ કરીએ એટલે ફોટો થોડોક આપણો વ્હાઇટ દેખાય, બરોબર છે. ઓકે કરી દીધું છે. હવે હવે ઓકે કરી દીધું છે. મેઇન પોઈન્ટ છે મિત્રો, આપણે જે લખાણ સારા શબ્દમાં ફંટમાં આપણે લખવાનું છે, તો ફંટ માટે મિત્રો છે ને અહીંયા તમને ફંટ તમારે એડ કરવા પડે છે અને ફંટ મેં પહેલેથી મિત્રો પિક્સલ લેબની અંદર એડ કરેલા છે અને ફંટ તો તમને ક્યાંય પણ મિત્રો ખાસ નહીં મળે. અને ફંટ તમારે લેવા માટે છે ને મારે તમને આપવા ઘણા છે, પણ મિત્રો હું યુટ્યુબની અંદર છે ને લિંક શેર નથી કરી શકતો, કારણ કે યુટ્યુબના વિરોધ છે. પણ જો તમારે ફંટ લેવા જ છે તો મિત્રો ખાસ એક ઓપ્શન તમારા માટે હું અલગથી કાંઈક સિસ્ટમ જોડીને તમારા માટે બનાવીશ, અથવા તો તમે મને છે ને અલગથી કોઈ મેસેજ કરી શકો છો. એના માટે પણ હું જે મેસેજ ક્યાં કરવો છે એની પણ માહિતી તમને વિડીયોમાં આપીશ, કારણ કે હું લિંક મૂકું ને તો યુટ્યુબના વિરોધ થાય છે, એટલે હું લિંક નથી શેર કરી શકતો. પણ ખાસ કરીને જો તમારે ફંડ ડાઉનલોડ કરવાના છે, ફંડ કઈ ટાઈપના છે એ પહેલાં તમને કહી દઉં. તો અહીંયાથી પહેલાં તો આપણે જે આનું ટાઇટલ કયું આપવાનું છે, ટાઇટલ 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 ચલો આપણું એક એવું ટાઇટલ આપી દઈએ, બિગ અપડેટ, નવું અપડેટ, બરોબર છે. નવું અપડેટ આપણે ટાઇટલ છે. તો એના માટે આપણે જતા રહીએ ગૂગલમાં. ગૂગલમાં ગયા પછી મિત્રો અહીંયા સર્ચ કરવાનું છે ગુજરાતી ફંડ કન્વર્ટ. આ જોઈ લો મિત્રો, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે, સર્ચ કરવાનું છે. પહેલાં જ નંબરની વેબસાઇટ છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળે. તો અહીંયા તમારે આ એરો ઉપર ક્લિક કરીને એકસો સત્યાવીસ ઉપર તમારે ક્લિક કરવાનું છે. કે એ પી એકસો સત્યાવીસ ઉપર, જો આ કે એ પી એકસો સત્યાવીસ ઉપર ક્લિક કરી દીધું છે અને અહીંયા તમારે લખાણ કરવાનું છે. તો આપણે અહીંયા લખાણ કરી લઈએ નવું અપડેટ, બરોબર છે. તો ચલો આપણે લખી લઈએ નવું અપડેટ YouTube Channel માટે, બરોબર છે. આટલું આપણે લખી લીધું. હવે આ એરો ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીંયા જો આ કોડ છે ને, કોડને તમારે કોપી કરી લેવાનો. તો ચલો કોડને આપણે કોપી કરી લીધો છે. અહીંયાથી આપણે પાછા બેકગ્રાઉન્ડમાંથી અહીંથી નીકળી જવાનું, પાછું આપણે જતું રહેવાનું છે પિક્સલ લેબમાં. તો અહીંયા આપણે આવી ગયા છે. હવે પિક્સલ લેબમાં આવ્યા પછી અહીંયા આપણે લખાણ કરવાનું છે. તો અહીંયાથી જે પ્લસવાળું આઇકન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને ક્લિક કર્યા પછી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આપણે જે કોડ છે એને આવી રીતે તમારે અહીંયા લાવી દેવાનો છે. તો અહીંયા માટે આટલા અક્ષરો અડધા આપણે કાઢી લઈએ અને અડધા આપણે સેટ કરી લઈએ. તો આવી રીતે મેં અહીંયા સેટ કર્યું છે. સેટ કર્યા પછી તમને આ સાઈડમાં હમણાં ક્લિક કરશો ને તો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળે. એમાંથી એ બીનું એક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને મિત્રો my fund લખ્યું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આ જે ફંડ છે મેં પહેલેથી મિત્રો ખાસ ડાઉનલોડ કરેલા છે, તમે જોઈ શકો છો, અને અહીંયા એડ કરેલા છે. ઘણા લોકોને અહીંયા ફંડ એડ થતાય નથી, તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો આપણને કે આ ફંડ આપણે કઈ રીતે એડ કરવાના છે, તો આપણે એના ઉપર વિડીયો બનાવવાની પણ પૂરી કોશિશ જરૂર કરશું. તો અહીંયાથી તમને મિત્રો છે ને આ ફંડ ઉપર હું ક્લિક કરી લઉં છું. તો ઉપર જોઈ લો આ ફંડની સ્ટાઇલ બદલાઈ ગઈ છે. ઓકે આપી દીધું, આ ટાઈપનું તમને ફીચર મળી ગયું. હવે ઘણા લોકોની એ કોમેન્ટ છે કે પાછળ તમે લાલ પટ્ટી કઈ રીતે લગાવો છો. તો મિત્રો પ્લસવાળા આઇકન ઉપર મેં ક્લિક કર્યું છે અને અહીંયાથી જે આ સ્પેસ લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે ચોથા નંબરના ઓપ્શન ઉપર. અને અહીંયાથી જો આ બેકગ્રાઉન્ડ છે ને એને આપણે સાઇઝ કરી લઈએ, જેટલી આપણે આ લખાણ કર્યું છે ને એટલી સાઇઝ આપણે આ રીતે કરી લઈએ. જુઓ અહીંયા તો આપણે આટલી લખાણ કર્યું છે એને આપણે સેટ કરી લઈએ આ રીતે. તો મેં અહીંયાથી આવી રીતે સેટ કરી લીધું છે. હવે એનો જે કલર છે ને અહીંયા મેં પીળો કરી લીધો છે અને જે બોર્ડર ફ્રેમ છે સેટિંગ ઉપર ક્લિક કરી લઉં અને બોર્ડર ફ્રેમનો છે ને કલર મિત્રો બ્લેક કરી લીધો છે. તો મેં બ્લેક કરી લીધો છે. હવે એને છે ને તમારે કઈ રીતે સેટ કરવાનું છે, તો તમારે છે ને અહીંયા બેક લખવાની છે, ટુ બેક્સ. અહીંયા ટુ બેક્સનું ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે. તમે જુઓ અહીંયા આની ઉપર તમે ક્લિક કરી લો. ક્લિક કર્યું છે, હવે ફરીથી આની ઉપર ક્લિક કરી લેવાનું છે અને આ જે છે ને એને લોક કરીને આ બેકગ્રાઉન્ડ ઉપર આપણે ઓન કરી લઈએ અને બેકગ્રાઉન્ડ ઉપર આપણે ક્લિક કરીને તમારે અહીંયા જે ઓપ્શન છે ગો બેક એની ઉપર ટુ બેક એની ઉપર ક્લિક કરી લો તો આ બેકગ્રાઉન્ડ અહીંયા પાછળ જતું રહ્યું છે. હવે ફરીથી એને આપણે લોક કરી લઈએ અને જે તમે ફોન્ટની સ્ટાઇલમાં લખ્યું છે એના જે કલરો છે તમે બસ કલરો આ રીતે સેટ કરવાના છે. તો હું કલર કઈ રીતે સેટ કરું છું અહીં એ ઉપર ક્લિક કરું, અહીં કલરનું ઓપ્શન તમને મળી જશે. જો આ રીતે આ રીતે તમે સેટ કરી શકો છો એકદમ. હવે કલરનું બેકગ્રાઉન્ડ તમારે કોઈ પણ ચેન્જ રાખવું હોય તમારું મનપસંદ તો અહીંયા રાખી શકો છો. તો હું અત્યારે હાલની અંદર જે બેકગ્રાઉન્ડનું કલર છે ને મારે ચેન્જ કરવું છે, થોડું વ્હાઇટ કરી લેવું છે. તો હું અહીંયાથી સેટિંગના ઓપ્શન ઉપર જઉં અને વ્હાઇટ કરવાની કોશિશ કરું. તો અહીંયા હું બેકગ્રાઉન્ડ વ્હાઇટ કરી લઉં છું. ચલો આ રાખી લીધું છે, વ્હાઇટની કોઈ જરૂર નથી. તો એને આપણે લોક કરી લઈએ. હવે જે સ્ટાઇલમાં લખ્યું છે એને આપણે ઉપરની સ્ટાઇલની બોર્ડર બનાવવાની છે. વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, વિડીયો આપણી સો ટકા લાંબી બનશે, બાકી બેકગ્રાઉન્ડ જુઓ તમે બેસ્ટ તરીકે તમે તમારું પોસ્ટર બનાવી શકો છો. જો આ લખાઈ ગયું છે, આ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. જોઈ લો આ લખાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું તમારું કામકાજ. હવે બીજું સ્ટાઇલમાં આપણે YouTube Channel માટે અપડેટ છે. તો હવે એને ફરીથી જે લખ્યું છે ને એને આપણે અહીંયાથી લાવી દઈએ. તો ચલો અહીંયા જે લખાણ કરેલું છે ફરીથી નવું એક પેજ કરી લઈએ અને એને આપણે જે લખેલું છે એ અહીંયા જોડી દઈએ. તો પેસ્ટ કરવાનું છે જે કોપી કરેલું હતું. તો અહીંયાથી અડધું બેકગ્રાઉન્ડ આપણે અહીંયાથી કાઢી દઈએ. આ ટાઈપનું ઓપ્શન છે, અહીંયા આપણે એને લાવી દીધું છે. લાવ્યા પછી મિત્રો અહીંયા તમને એક ઓપ્શન મળે છે જે અક્ષરો સેટિંગ કરવા માટે. હવે એના માટે મિત્રો બેકગ્રાઉન્ડ તમે જુઓ અહીંયા પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરું છું અને અહીંયા જે ગેલેરીનું ઓપ્શન છે એની ઉપર હું ક્લિક કરી લઉં છું. તો અહીંયા જે મારા બેકગ્રાઉન્ડ છે તમે જોઈ શકો છો, જે બેકગ્રાઉન્ડ છે તમને દેખાડું છું, બધા બેકગ્રાઉન્ડ તમને દેખાડવાનું છું. અહીંયા આ ટાઈપના બેકગ્રાઉન્ડ છે ને મેં મિત્રો છે ને ગૂગલથી ડાઉનલોડ કરેલા છે. હવે ગૂગલથી તમારે કઈ રીતે ડાઉનલોડ કરવાના છે ને એ પણ તમને વિડીયોમાં ખાસ કહેવાનો છું. તો અહીંયા જે મારી પાસે બેકગ્રાઉન્ડ હું લાવ્યો છું એ તમને અહીંયા જે મારા યુટ્યુબ મટીરિયલમાં પડ્યા છે એ તમને દેખાડી દઉં કઈ ટાઈપના છે. તો આ બધા ફિલ્ટર છે ને મિત્રો, હું તમને સ્ક્રીનો વધારે દેખાડી નથી શકતો, માફ કરજો. પણ તમારે આ બધા ઓપ્શન જે લેવા હોય ને મિત્રો, તો તમારે છે ને આપણા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને છે ને જઈને શેર ખાસ કરીને ફોલો કરી લેજો અને ત્યાં મને મેસેજ કરજો મિત્રો. એટલે તમને છે ને આ બધા બેકગ્રાઉન્ડ તમને જોતો હશે તો તમને પીએનજી ફાઇલ તમને મિત્રો ખાસ કરીને મળી જશે. પણ જે ફોલો કરશે એમને મિત્રો મળશે, એ તમને ખાસ વિનંતી, જેથી મને ખબર પડે. કારણ કે તમે મિત્રો મારી પાસે બધી સિસ્ટમ લેવા માગો છો તો એટલું તો મારું તમે કામ કરવું જ પડે તમારે એમ. હવે આ બેકગ્રાઉન્ડ લીધું છે, હવે અહીંયા બ્લેક છે, વ્હાઇટ. જો અહીંયા બ્લેકમાંથી મારે હવે વ્હાઇટ પટ્ટી કાઢવાની છે, તો અહીંયા તમને ઈડ્સનું એક ઓપ્શન મળે છે, ઈડ્સનું, આની ઉપર ક્લિક કરો. ક્લિક કર્યા પછી એને ઓન કરી લો. ઓન કર્યા પછી આની ઉપર પેન્સિલ ઉપર ક્લિક કરીને તમારે આ રીતે સેટ કરી લેવાનું. એટલે આ બેકગ્રાઉન્ડ જો બ્લેક નીકળી ગયું છે અને અહીંયા આ રીતે સેટ થઈ ગયું છે. હવે એનો જે કલર છે તો આપણે કલર ઉપર ક્લિક કરી લઈએ. જુઓ, કલર ઉપર ક્લિક કર્યું તો વ્હાઇટ થઈ ગઈ છે, આ વ્હાઇટ કલર થઈ ગયો. હવે એનું બોર્ડર તમારે બનાવી છે તો આની ઉપર ક્લિક કરીને તમે એની બોર્ડર પણ બનાવી શકો છો. હવે જે અક્ષરોમાં આપણે જે લખેલું છે એને આપણે પહેલાં લોક કરી લઈએ ને એ જે લખેલું છે ને એને આપણે ઉપર લાવવાનું છે. તો અહીંયા તમને એક ઓપ્શન ટુ ફંટ લખ્યું છે, એની ઉપર ક્લિક કરી લઈએ અને ફંટની સ્ટાઇલમાં આપણે જતું રહેવાનું. તો ફંટની સ્ટાઇલમાં આપણે આવી ગયા છે ને ફરીથી આવી રીતે આપણે લખાણ કરી લીધું છે. જુઓ તમે, અને આ રીતે મેં અહીંયા સેટ કરી લીધું છે. જે સ્ટાઇલની અંદર મિત્રો હું થંબનેલ બનાવું છું એ જ તમને મિત્રો શીખવાડી રહ્યો છું. બસ વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. અને આ ફંટ તમારે ડાઉનલોડ કરવા છે તો મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં જઈને મિત્રો ખાસ તમે ફોલો કરજો અને મેસેજ કરજો મિત્રો ખાસ કરીને કે ગુજરાતી ફંટ, તો તમને ફાઇલ મળી જશે. હવે મિત્રો આ ટાઈપનું મેં લખ્યું છે. હવે મારે યુટ્યુબનો લોગો લગાવવાનો છે તો યુટ્યુબનો સ્ક્રીનશોટ મિત્રો તમારે લઈ લેવાનો છે. કોઈ પણ તમારે યુટ્યુબ ચેનલનું તમે લોગો બનાવવા માગો છો, મતલબ કોઈ યુટ્યુબનું તમે કામ કરી રહ્યા છો તો યુટ્યુબનું મિત્રો ખાસ કરીને હું યુટ્યુબનું જ કામ કરું છું, તો મારે આ ટાઈપનું મિત્રો અહીંયા ફોટો પાડેલો હોય છે અને હું આવી રીતે છે ને એને ક્રોપિંગ કરું છું. જો અહીંયા ક્રોપિંગ કરીને આ રીતે મિત્રો યુટ્યુબમાંથી જે આપણી ચેનલમાં વ્યૂઝ આવતા હોય ને એને આ રીતે લગાવી લઉં છું અને આવી રીતે એને ક્રોપિંગ કરીને મિત્રો અહીંયાથી હું લગાવું છું ખાસ કરીને. તો આ તમે જો આ ટાઈપનું થઈ ગયું છે આ રીતે. હવે એને આપણે આ રીતે બ્લેકમાં ઓકે આપી દીધું છે અને એને આપણે સેટ કરી લીધું છે. હવે જે મેન પોઈન્ટ છે એક એરોર અને ગોળ કલરની રિંગ, હવે હું અહીંયા લેવા જાઉં છું. તમે જુઓ કઈ ટાઈપની રીલ એ તમને દેખાડું એટલે તમને ખબર પડે. આ બધું રીલને એ ટાઈપનું તમારે બેકગ્રાઉન્ડ જુએ ને તો મિત્રો તમારે છે ને વધારે કોઈ સેટિંગ કરવાની જરૂર છે નહીં. તમારે કઈ રીતે ગૂગલમાંથી, કારણ કે હું બધું તમને આપી ના શકું, કારણ કે આનું જે બેકગ્રાઉન્ડ મારી પાસે જે છે ને એનો માલિક હું છું નહીં. તમે રૂબરૂ મારી પાસે આવો તો હું તમને આપી શકું છું, આની લિંક આપી શકતો નથી, કારણ કે યુટ્યુબના વિરોધ છે. કારણ કે આનો માલિક બીજો હોય મિત્રો, આપણે એની લિંક મૂકી શકતા નથી. એટલે ખાસ વિનંતી છે કે યુટ્યુબના વિરોધ થાય છે. બાકી તમે મને રૂબરૂ મળો છો ને તો હું તમારે આ બધું સેટિંગ, તમારે જે ફોન્ટ જોઈએ ને તમને બધું મળી જશે. તો આ રીતે મિત્રો તમારે ગોળ રાઉન્ડમાં લગાવવાનું છે. હવે એક તીરનું એરર આપણે લગાવવાનું છે, એ પણ મિત્રો ખાસ તમને કહી દઉં, એને આપણે પહેલાં લોક કરી લઈએ. જો તમારે તીરનું એરર લગાવવાનું છે, જુઓ અહીંયા તમને તો આ પ્લસવાળું આઇકન છે, આપણે એની ઉપર ક્લિક કરીએ તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મિત્રો મળે જ છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે ત્યાં જવાની જરૂર નથી. આવી રીતે સાઈડમાં આપણે ક્લિક કરીએ તો અહીંયા કયા કયા ઓપ્શનો તમને મળે છે, તમે કદાચ ચેક ના કર્યા હોય તો ખાસ મિત્રો ચેક તમારે કરી લેવાનું છે કે અહીંયા તમને જે ઓપ્શન આપ્યા છે શેના શેના માટે આપ્યા છે, એનો મતલબ શું છે, તમારે ખાસ ચેક કરવું જરૂરી છે. તો આ ટાઈપના ઓપ્શન તમારે જોઈ લેવાના છે. તો આપણે એને લોક તો કરી લીધું છે. ચલો અહીંયા હવે અહીંયાથી બેકઅપ, અહીંયા તમને એરોનું એક ઓપ્શન મળે છે. તમે કહો છો ને કે તીર આઇકન કઈ રીતે લગાવો, તો આ તીરનું આઇકન છે. જુઓ તમે, તમારે જે સાઈડ તમારે લગાવવું હોય ને એ સાઈડ તમે આવી રીતે તીરને લગાવી શકો છો. હવે એનો કલર ચેન્જ કરવો છે, આ ટાઈપનું સેટ કરવું છે, અહીંયા બધી સિસ્ટમ તમને મળે છે. કઈ ટાઈપનું તમારે તીર લગાવવું છે, જો બધી સિસ્ટમ તમને અંદર મળી રહેશે. તમારે કાંઈ પણ સેટિંગ કરવાની જરૂર નથી મિત્રો, આ બધી સિસ્ટમ તમને મળી રહેશે. બસ એનો કલર સેટ કરવો છે તો તમને કલરનું પણ ઓપ્શન અહીંયા મળી રહેશે અને બોર્ડર કલરનો કલર કરવો હોય તો તમને આ રીતે મળી રહેશે. જો આ બધું સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે યુટ્યુબ ચેનલનો લોગો, તો મિત્રો ખાસ તમારે એના માટે સર્ચ કરવાનું છે. વિડીયોની ઉપર હું તમને દેખાડી રહ્યો છું, એના માટે તમારે સર્ચ કરવાનું છે યુટ્યુબ આઇકન પીએનજી, એટલું તમારે સર્ચ કરવાનું છે એટલે યુટ્યુબનો લોગો તમને મળી રહેશે. અને જે એરો તમારે લેવો છે તો તમારે છે ને ખાસ કરીને તીર આઇકન કરવાનું છે. તીર આઇકન ગૂગલમાં સર્ચ કરવાનું છે, તીર આઇકન, એટલે તમને આ ટાઈપનો લોગો તમારે આ ટાઈપનો લેવું હોય ને એરો તો તમને મળી રહેશે. અને જે બધા આજે કોલોગ્રાફી પાછળ મેં લાલ કલરની પટ્ટી લગાવી છે એ ટાઈપના તમારે પેલા જોવે છે, મતલબ બેકગ્રાઉન્ડ, ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ, તો તમારે ગૂગલમાં ખાલી સર્ચ કરવાનું છે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ. હું અહીંયા ઉપર દેખાડી રહ્યો છું, એટલું તમે સર્ચ કરશો ને એટલે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ પણ તમને ગૂગલની અંદર ઘણા બધા મળી રહેશે, તમારે ડાઉનલોડ કરી લેવાના રહેશે. તો મિત્રો કઈ રીતે મેં થંબનેલ બનાવ્યું છે, કઈ રીતનું બનાવ્યું છે ખાસ કોમેન્ટ કરજો. અને હું Technical Jay Gogaનું મારું પહેલું છે ને, અહીંયા મારી પાસે આઇકન પડ્યું છે મિત્રો, જે હું લોગો લગાવું છું ને Technical Jay Gogaનું, એ મારી પાસે મેં પહેલેથી મિત્રો બનાવેલો છે. કઈ ટાઈપનો છે એ તમને દેખાડું. તો આ ટાઈપનો લોગો મેં બનાવેલો છે. એને હું બેકગ્રાઉન્ડ અહીંયાથી રિમૂવ કરી લઉં છું દર વખત. તો અહીંયાથી આની ઇર્સ ઉપર ક્લિક કરીને હું બેકગ્રાઉન્ડને અહીંયાથી રિમૂવ કરી લઉં છું. આ રીતે જુઓ તમે, થઈ ગયું છે. અને એને હું આવી રીતે અહીંયા સેટ કરી શકું છું. અને જે મેં તમને ફાઇલની વાત કરી હતી કે જે આછો કલર થાય ટાઈપનું સેટ કરવા માટે મિત્રો છે ને, એક છે મારી પાસે જે મેન પોઈન્ટ છે એ કઈ ટાઈપનું છે, તો હું ડાઉનલોડની ફાઇલમાં જઉં છું અને જે મારી પાસે જે કલર ફિટ આછો કલર કરવાનું જે ઓપ્શન છે એ અહીંયા જો આ ટાઈપનું છે, એને મેં આ રીતે સેટ કરી લીધું છે. તમે જોઈ શકો છો બેસ્ટ કલરનું અહીંયા થંબનેલ આપણું થઈ ગયું છે, જોઈ શકો છો તમે એકદમ આરામથી. હવે એને મિત્રો આ રીતે મેં સેટ કરી લીધું છે, તો જોઈ શકો છો આ રીતે. હવે આ ફોટોને તમારે મિત્રો સેવ કરી લેવાનો છે. આની ઉપર ક્લિક કરીને, ક્લિક કર્યા પછી મિત્રો આની ઉપર તમે ક્લિક કરશો એટલે આ ફોટો તમારી છે ને ગેલેરીમાં સેવ થઈ ગઈ છે. તો મિત્રો વિડીયો તો ખૂબ લાંબી બની, પણ મિત્રો કઈ ટાઈપનું આપણું થંબનેલ બન્યું, કઈ ટાઈપનું બન્યું છે મિત્રો પોસ્ટર, એ મિત્રો ખાસ કોમેન્ટ કરજો.
I have some tour dates to tell you about. I'll be in Los.
અને વિડીયોમાં ધ્યાન આપીને તમે પણ આ ટાઈપના પોસ્ટર આરામથી બનાવી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયો આપણી આવશે વિડીયો એડિટિંગ માટે સારામાં સારું કયું એપ્લિકેશન છે એનું પણ આપણે ખાસ વિડીયો બનાવવાના છીએ. તો આ ટાઈપના એરોડ બધા ડાઉનલોડ કરવા માટે મિત્રો તમને ગૂગલમાંથી બધી મેં તમને માહિતી આપી છે. બાકી ગુજરાતી ફંટ તમારે ડાઉનલોડ કરવા છે તો ઇન્સ્ટાગ્રામમાં જઈને મિત્રો ખાસ કરીને ફોલો કરજો અને પર્સનલ મેસેજ કરજો ડીએમ, તો તમને મિત્રો ફાઇલ મોકલી દેવામાં આવી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો Technical Jay Gogaને, જેમને પણ ફંટ ડાઉનલોડ કરવાના હોય એમને.